ભાવનગર જિલ્લાના કારીયા પીએમ વાયજી યોજનામાં અરજદાર સાથે અન્યાય થતા તાલુકા વિકાસ અધિકારીને લેખિત રજૂઆત કરવામાં આવી કારીઆાર તાલુકાના નાના ચાલુ કાબે પીએમ વાયજી યોજનામાં અરજદારને અન્યાય થતો હોવાથી લેખિત રજૂઆત કરાઈ રજૂઆતમાં જણાવ્યું કે પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત પાસ થયેલ આવાસના ઠરાવ અને પંચ રોજ કામ આચરવામાં આવતી હોય પચાસ વર્ષ જૂનું મકાન કાચું અને જર્ચરિત અમુક મકાન એવા પણ પાસ કરવામાં આવી રહ્યા છે કે જે જમીન ખેતી લાયક હોય વાવેતર જમીન અને પીએમ કિસાન યોજનામાં મળતા લાભો પણ મેળવતા હોય વગેરે ક્યારે આચરવામાં આવી રહ્યાના આક્ષેપ સાથે આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી

અને ત્યાર પછી વૈશાલીબેન જે હતા વિશ્વનાથ અધિકારી તેણે એમ કીધું કે તમે કામ ચાલુ કરી દો પછી તમારા પૈસા ઉપાડશે મેં કામ ચાલુ કરી દીધું પછી મને કે લેન્ટર માળીએ પૂગે કામ તમારું એટલે તમારા એંશી હજાર રૂપિયા આવશે લેન્ટર માળીએ પૂગ્યું એટલે કે હું સત બીડી ગયો એટલે એકારે તમારા પૈસા આવી જાય સત બીડાઈ ગયો ત્યાર પછી પૈસા આવ્યા નથી અને તલાટી મંત્રી સરપંચ ટીડીઓ સોખ્ખે સોખો ભ્રષ્ટાચાર કરે છે નવાર સરકારમાં અમે રજૂઆત કરેલી છે છતાં પણ અમારો કોઈ અવાજ સાંભળતું નથી ગોહિલ રવિરાજસિંહ યસુભા ગામનાના સારોડિયા તાલુકો ગાડિયાધર તાલુકા પંચાયત કચેરીમાં અમે આવ્યા છીએ અમારી રજૂઆત કરવા પરાક્રમસિંહ જાંભાનું મકાન કાચું છતાં એને કાઢી નાખેલું છે પાકું મકાન થવા દીધું નથી તાલુકા પંચાયતમાં રજૂઆત કરી હતી સ્ટીડિયો સાહેબને કરી હતી ત્યાર પછી ભાવનગરથી જોવા આવ્યા હતા તોય એમાં કાંઈ ઉલ્લેખ મળ્યો નહીં છતાં પાકા મકાન છે તોય છતાં કાસા પાકા મકાનવાળાને મકાન મંજૂરી આપી દીધી છે તો આનો અમારે નિર્ણય લેવા માટે અમે સરપંચને ફોન કર્યો હતો તો સરપંચ એવું કહે છે મને ખબર નથી સરપંચ કોણ છે એ છતાં અમે પછી પાછા સુધીરભાઈ વાઘાણીને નહીં ગયા હતા તો અમે ઓફિસે જઈને કીધું હતું કે અમારે આ રીતનું છે આ ભાઈનું કાસું મકાન છે તોય તે નીકાળી દીધું છે પછી ત્યારે સુધીરભાઈ કીધું હતું હા એ અમે એનો નિર્ણય લઈશું તે પછી કોઈ જવાબ આવ્યો નથી આની અમારે રજૂઆત કરવાની છે કે આનો પાકો ન્યાય મળે અને આ અન્યાય છે ભ્રષ્ટાચાર થાય છે એનો અમને ન્યાય મળવો જોઈએ અમે આરટીઆઈ દ્વારા રજૂઆત કરીએ છીએ કે અમને આનો પૂરેપૂરો હિસાબ કિતાબ આપી દેવો જોઈએ